જોઈશું સમાચાર વિસ્તારથી. પંચમહાલ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવારે રોડ શો યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આ તકે કોંગ્રેસના રાજકીય આગેવાન, હોદ્દેદાર સહિત કોંગ્રેસ અને આપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. ગોધરા શહેરના વિશ્વકર્મા ચોક ખાતે આવેલ કોંગ્રેસ કાર્યાલયથી પોતાના સમર્થકો સાથે રેલી કાઢી જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી પંચમહાલ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું અને ઉમેદવારી પત્ર ભરતી વખતે ચૂંટણી પંચના નિયમ કરતા કોંગ્રેસના સમર્થકો વધી જતા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર આશિષ કુમાર દ્વારા વારંવાર સૂચનાઓ આપ્યા બાદ પણ સમર્થકો બહાર ન જતા જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા ઠપકો આપવામાં આવ્યા બાદ કોંગી કાર્યકરોને પોલીસની મદદથી બહાર કાઢવામાં આવ્યા હતા. પંચમહાલ લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે અને આગામી તારીખ 19મી એપ્રિલ ઉમેદવારી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, ત્યારે કોંગ્રેસના લોકસભાના ઉમેદવારે આજે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણે જણાવ્યું કે લોકસભાની બેઠક ઉપર તેમનો વિજયનો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને ચૂંટણી પ્રચાર દરમિયાન દેશમાં વધતી મોંઘવારી, કથળતી આરોગ્ય અને શિક્ષણ વ્યવસ્થાઓ તેમજ સિંચાઈના અનેક પ્રશ્નોના મુદ્દાઓને લઈને તેઓ પ્રજા વચ્ચે મત માંગવા માટે જશે અને આ પ્રજાના મુદ્દાઓને ધ્યાનમાં લઈને તેમને વિજય બનાવશે.
આજે ચૈત્રી દુર્ગાષ્ટમીના દિવસે અમે 18 પંચમહાલ લોકસભાનું કોંગ્રેસ પક્ષ તરફ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનથી અમે આજે ફોર્મ ભર્યું છે. એમાં મારા કાર્યકર મિત્રો અને પ્રજા અને મારા મતદાર મિત્રોનો મને ખૂબ જ સહકાર છે, તેથી આ સીટ અમે સારી એવી લીડથી જીતીશું.
મુદ્દાઓ કયા છે ને કેટલી લીડથી આપ?
આજે આખા દેશમાં મોંઘવારીનો પ્રશ્ન, બેરોજગારીનો પ્રશ્ન, આરોગ્યનો પ્રશ્ન, મહિલાઓના અત્યાચારનો પ્રશ્ન, બાલાસિનોરના અમારા ડમ્પિંગનો પ્રશ્ન, શિક્ષણના પ્રશ્નો, સિંચાઈના પ્રશ્નો અને આદિવાસીના દાખલાઓના પણ પ્રશ્નો, અમે તમામ પ્રશ્નોને સાથે રાખી પ્રજા વચ્ચે જઈ અને પ્રજાના વોટની માગણી કરીશું.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.